Hello friend, Ila's Kitchen નાઇન્ટીમાં તમારું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. ફ્રેન્ડ્સ, આજે ઇન્સ્ટન્ટ અથાણું કાચી કેરીની ચટણીની રેસીપી લઈને હું આવી છું. તો ચલો આપણે ફટાફટ જોઈ લઈએ કેવી રીતે બનાવીશું. જ્યારે આપણા ઘરમાં શાક ના બનાવ્યું હોય યા શાક ના હોય તો રોટલી યા ભાખરીની સાથે તમે આ ચટણી ખાશો તો તમને ખાવાની બહુ મજા પડી જશે. અત્યારે ગરમીમાં તમે રોજ એક એક ચમચી ખાશો રોટલી સાથે તો તમને ચક્કર બિલકુલ નહીં આવે.
અરે બનાવીને
સૌથી પહેલાં આપણે કેરીને ધોઈ અને સરસ રીતે સમારી લેવાની છે. અહીંયા મેં ત્રણસો ગ્રામ કેરી લીધેલી છે. આ તોતા કેરી છે, આ બહુ ખાટી હોતી નથી. તમે રાજાપુરી કેરી પણ લઈ શકો છો.
Ila's Kitchen ninety. Let's enjoy new recipe हर बार only at S Kitchen ninety. और कहाँ मिलेगा यार ऐसा yummy food
અહીંયા સરસ રીતે મેં કેરીના ટુકડા કાપીને તૈયાર કરી દીધા છે. હવે આપણે મરચાંને કટ કરી લઈશું. મરચાં પણ મેં સરસ રીતે પાણી ચોખ્ખા પાણીથી ધોઈ લીધા હતા. અહીંયા મેં અઢીસો ગ્રામ મરચાં લીધા છે. થોડા તીખા લીધા છે અને થોડા મોળા છે. તમે તીખા પણ લઈ શકો છો અને એકલા મોળા પણ લઈ શકો છો. અહીંયા સરસ રીતે મેં કેરી અને મરચાંના ટુકડા કરી દીધા છે. હવે આપણે એક જાર લઈશું. જારની અંદર પહેલાં કેરીના ટુકડા એડ કરીશું અને સરસ રીતે મિક્સચરમાં ક્રશ કરી દઈશું. કેરીના ટુકડા સરસ રીતે ક્રશ થઈ ગયા છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું.
આશીર્વાદ રહે અન્નપૂર્ણા માનો ગુજરાતી
હવે એ જારની અંદર આપણે મરચાં ક્રશ કરી લઈએ.
ખાના ખજાના સદા
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા મરચાં પણ સરસ રીતે ક્રશ થઈ ગયા છે. હવે આપણે બાઉલની અંદર કાઢી લઈશું.
શ્રી રામ પહેલા પેટ પૂજા પછી બીજા કામ જો જો જા જોતા રહો આભાર આપનો. જય શ્રી કૃષ્ણ વીર જય શ્રી રામ પહેલા પેટ પૂજા પછી બાકી કામ.
આપણે બધું મિક્સચરમાંથી બાઉલમાં કાઢી લીધું છે. હવે આપણે એક ચમચી હળદર એડ કરવાની છે. એક ચમચી મીઠું એડ કરીશું. સરસ રીતે બધું મિક્સ કરી લઈએ. હવે આપણે આને ઢાંકીને સાઈડમાં રહેવા દઈશું. હવે આપણે ગેસ ઓન કરીશું. ગેસની ઉપર એક પેન મૂકીશું. પેન ગરમ થયા પછી ત્રણ ચમચી રાઈના કુરિયા લઈશું, બે ચમચી મેથીના કુરિયા લઈશું, ત્રણ ચમચી જીરું લઈશું. અહીંયા તમે વરિયાળી પણ લઈ શકો છો, પણ મારા ઘરમાં કોઈને વરિયાળીનો ટેસ્ટ નથી ભાવતો એટલે મેં નથી લીધી. હવે આપણે એક મિનિટ સુધી રોસ્ટ કરી લઈશું.
સરસ રીતે રોસ્ટ થઈ ગયું છે. થોડી વાર ઠંડુ થવા દઈશું, પછી મિક્સચર જારની અંદર આપણે ક્રશ કરી લઈશું. અધકચરું ક્રશ કરવાનું છે ફ્રેન્ડ્સ.
Yummy dal dhokli thepla and
કરકરું સરસ દળાઈ ગયું છે ફ્રેન્ડ્સ.
સ્વાદમાં જોરદાર રેસિપીઓનો રાસ્તા.
ક્રશ કરેલા મસાલાને કેરી અને મરચાંની અંદર મિક્સ કરી દઈશું.
Ila's Kitchen ninety ની રેસિપી સદાબહાર, ખાઈને વધશે પરિવારમાં પ્યાર, એવો મેજિક છે ટેસ્ટમાં જોરદાર. Ila's Kitchen ninety.
હવે આપણે ગેસ ઓન કરીશું. ગેસની ઉપર એક વઘારિયું મૂકેલું છે. વઘારિયાની અંદર આપણે ચાર ચમચી તેલ લેવાનું છે, ચપટી હિંગ લેવાની છે, બે લાલ સૂકા મરચાં લઈશું, એક ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. તમે તમારા ટેસ્ટ મુજબ વધઘટ કરી શકો છો. સરસ ચડી ગયું છે. હવે આપણે ગેસનો ફ્લેમ બંધ કરી દઈશું. એક થોડીક વાર માટે ઠંડુ થવા દઈશું, પછી ચટણીની અંદર વઘાર એડ કરી દઈશું. સરસ રીતે બધું મિક્સ કરી દઈશું, થોડીક વાર ઠંડુ થવા દઈશું. અહીંયા મેં એક કાચની બરણી લીધેલી છે. બરણીને સરસ રીતે ધોઈ અને તડકે તપાડી દીધી છે. એકદમ કોરી લેવાની છે આપણે બરણી. જો ભીની રહેશે તો આપણું અથાણું ખરાબ થઈ જશે. આ ચટણી અથાણાને બાર મહિના સુધી કશું જ થતું નથી. તમે બાર મહિના ફ્રીજમાં રાખીને આરામથી ખાઈ શકો છો, પણ આ તો મહિના બે મહિનાની અંદર જ પતી જશે.
Dhokla, khandvi, fafda,
અહીંયા સારી રીતે આપણે બરણીમાં બધું ફિલ કરી દીધું છે. હવે અહીંયા મેં થોડું ગરમ તેલ લીધું હતું. હવે એ ગરમ તેલને આપણે આ બરણીની અંદર એડ કરીશું, પણ ઠંડુ કરી દીધું હતું. ગરમ કર્યા પછી મેં ઠંડુ કરી અને પછી એડ કર્યું છે, જેથી કરીને લાંબો સમય ટકી રહે એટલા માટે. તમારે એક મહિના બે મહિનાની અંદર તમારે આ ચટણી મેમ્બર વધારે હોય ઘરની અંદર તો જલ્દી પતી જાય અને મેમ્બર ઓછા હોય તો લોંગ ટાઈમ રહે આપણી ચટણી, એટલા માટે મેં તેલ એડ કરેલું છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આજનો વિડીયો કેવો ગમ્યો? જો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન બટન ઓન કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં. તો બાય બાય, ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.